ધારી તાલુકાના જગતના તાત ખેડૂતો આ વર્ષે કમોસમી વરસાદ પડેલો છે અને વરસાદમાં પાયમાલ થઈ ગયેલા છે. મસ્ત મોટું નુકસાન ભોગવી રહેલા ખેડૂતો આજે આક્રોશ સાથે મામલતદાર અધિકારીને એક આવેદનપત્ર પાઠવવા માટે આવેલા હતા, જ્યાં ધારાસભ્ય જેવી કાકડિયા પણ હાજર હતા. સાથે જ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, દરેક પાર્ટીના જેટલા કાર્યકર્તા છે, આગેવાનો છે, જેઓ ખેડૂત છે, ખેડૂત પુત્રો પણ છે, અઢારેય વર્ણના જે ખેડૂતોએ સાથે મળીને આજે આવેદનપત્ર આપેલું છે. ત્યારે ભાઈ, તમારું નામ શું અને તમારી માંગણી શું છે?
મારું નામ મહેન્દ્રભાઈ લાલજીભાઈ ઠુમર, ગામ સરસિયા છે. અમારો એક જ માંગણી છે, સંપૂર્ણ જે સાઠ ટકા ગુજરાતનો પરિવાર છે, ખેડૂત પરિવારની એક જ માંગણી છે કે સંપૂર્ણપણે જે આપણે પાક ધિરાણ લીધેલું છે એનો માફ માફી કરવામાં આવે,
માફ કરવામાં આવે. અત્યારે જે સર્વેની વાત સરકાર કરી રહેલી છે કે ભાઈ સર્વે કરવામાં આવશે, તો એના વિશે તમારું શું કહેવું છે?
સરકારના મંત્રીશ્રીઓ સર્વે કરવા માટે ખેતરમાં આવ્યા છે, જ્યારે એમને આ દુર્ગંધ આવે છે.
દુર્ગંધ આવે.
અમને આજે ભાજપથી દુર્ગંધ આવે છે. અમે આજે નિવેદન આપવા કલેક્ટર સાહેબશ્રીને, ધારાસભ્યશ્રીને, ખેતી નિયામક કચેરીશ્રીમાં આપવા આવ્યા છીએ. જે અમારો માંગણી મુખ્ય એક જ છે કે અમારું દેણું માફ કરે, કેસીસી ધિરાણ માફ કરે. એનાથી અમારે ઓછું લોલીપોપ જોઈતી જ નથી કોઈ જાતની.
એવું પણ ભૂતકાળની અંદર બનેલું છે કે જ્યારે સરકારે પેકેજ, રાહત પેકેજ જાહેર કરેલું, પણ હા ધારી તાલુકાને ક્યાંક ને ક્યાંક બાદબાકી કરવામાં આવી અને અત્યાર સુધી તોકતે વાવાઝોડાથી લઈને અત્યાર સુધીમાં રાહત મળેલી નથી, એવા પણ સમાચાર સાંભળેલા છે. તો એના વિશે શું કહેશો?
મારું નામ અલારક, જૂથ ગ્રામ પંચાયત ગઢિયા ચાવણ. અમારે રાહત પેકેજ જોતું નથી. અમારા ખેડૂતને તંદર અમારા દેવા માફ થાય એવી અમે પ્રયત્ન કરીએ છીએ અને અમે અત્યારે બહોળી સંખ્યામાં માણસો બધા અહીં આવ્યા છે અને ખેડૂત સો એ સો ટકા સો એ સો ટકા પાયમાલ થઈ ગયેલા છે. ખેતરની અંદર કરાયું નથી, સર્વેના નાટક બધા બંધ કરે અને અમને સીધું અમારા ખાતામાં આવે અથવા તો અમારી લોન બધી માફ થાય એવા અમારા
માંગણી છે.
માંગણી છે, મુખ્ય માંગણીઓ રહે છે.
આ માંગણી ધારી તાલુકા ખેડૂતોની છે, જેઓ જગતના તાત પણ છે અને તેઓને સરકાર ઉપર ભરોસો નથી કે સરકાર અમને આપી આપીને શું આપવાની છે. સર્વે કરવાથી સમય પણ બરબાદ થાય અને ખેડૂતોને કાંઈ મળવાનું પણ નથી. એટલા માટે ખેડૂતોની તો એક જ માંગ છે કે જે મંડળીઓ તમે લીધેલી છે, જગતના તાતે બધેથી તમે દેવું કરેલું છે, તમે જ્યારે વાવેતર કરેલું છે, તમારા ઘરની અંદર પૈસા હોય ન હોય, તમે બીજ વાવેલા છે, આજે લણણીનો સમય આવ્યો, વાવેતર ઉપાડવાનો સમય આવ્યો, ત્યારે તમારે મોટું નુકસાન ગયેલું છે.
જી
પાલાથી માંડી અને મગફળીના બિયારણ સુધી તમારું બધું ફેલ થઈ ગયેલું છે. એટલે આપણે સરકાર પાસે આશા અને અપેક્ષા રાખીએ. ત્યારે ધારાસભ્ય જેવી કાકડિયા સહિતના અત્યારે રાજકીય આગેવાનોએ જ્યારે તમને હૈયા ધારણા આપી છે, ત્યારે તમને એમના ઉપર પણ ભરોસો હશે.
અમને બે હજાર ચૌદ થી આ આશા અને અપેક્ષા આપવામાં આવે છે, એ સંપૂર્ણ પૂર્ણ થતી જ નથી.
એટલે છેલ્લા અગિયાર વર્ષથી છેલ્લા છેલ્લા અગિયાર વર્ષથી આ ખેડૂતો એમ કહે છે
અગિયાર વર્ષથી લોલીપોપ સિવાય કોઈ વસ્તુ મળતી નથી. ખેડૂતની બે હજાર બાવીસ ની અંદર આવક ડબલ કરવાની હતી, આજે ખાતરના ભાવ ડબલ થઈ ગયા, આવક હજાર થી અડધી થઈ ગઈ.
ડબલ કરવાની વાત હતી,
બે હજાર ચૌદ માં કપાસ બે હજાર ચોવીસ માં ચૌદ માં બે ચૌદસો રૂપિયામાં જતો, આજે નવસો રૂપિયામાં કોઈ હાથ નથી પકડતો.
ચૌદમાં
મગફળી હજાર રૂપિયામાં જતી, એના સાતસો રૂપિયામાં કોઈ હાથ નથી પકડતો, પૂરતા ભાવ પણ નથી મળતા.
પૂરતા પૂરતા ભાવ પણ નથી મળતા અને ટેકાના ભાવે જ્યારે વેચાણ કરવા જાવ છો ત્યારે શું પ્રોબ્લેમ આવે છે?
ત્યારે સાત પેરામીટર માંથી પાસ થવું પડે છે. તમારી મગફળીમાં આ નહીં ચાલે, તમારી મગફળીમાં આ પ્રોબ્લેમ છે, હવા છે, ભેજ છે, ડેમેજ છે.
ડેમેજ છે, ડેમેજ છે.
એ જ મગફળી એ ખરીદી અને એના એ જ મળતિયાઓ ત્યાં ગોડાઉનમાં ભરીને વેચી દે છે અને ખેડૂતના અંતે અંતો કઈ આવતું નથી.
ગોડાઉનમાં કાંકરા નીકળે છે. એટલે કે જગતના તાતને અત્યારે હાલની સરકાર ઉપર ભરોસો નથી અને ભરોસાના લાયક પણ આ સરકાર નથી એવું આ ખેડૂતો કહી રહેલા છે.
ખેડૂતના નામે વેપારીઓ ધંધો કરે.
આશરે એક હજાર જેટલા ખેડૂતો આજે સ્વયંભૂ સ્વયંભૂ એકઠા થયેલા છે, ટ્રેક્ટરો લઈને, પોતાના પ્રાઇવેટ વાહનો લઈને આજે ખેડૂતો જે આવેદન પત્ર પાઠવવા માટે આવેલા છે.
હાજર છે.
ત્યારે આપણે સરકાર પાસે પણ આશા અને અપેક્ષા રાખીએ કે સરકાર આ ખેડૂતોની જે યોગ્ય માંગણી છે એને સ્વીકારીને એની લોનની માફી કરી દે તાત્કાલિક. અને સર્વે સર્વે તો તમારે કરાવવાનું જ નથી અને આપણા ધારાસભ્યએ પણ
એમ ભાઈ, એમને સર્વે તો તમે એમ કહો કે સર્વે અત્યારે ચાલુ વરસાદ એમાં સર્વે ક્યાં કરે?
સર્વેના નાટક તો તદ્દન બંધ, સર્વે તો નહીં જ.
બરોબર છે. એટલે
સર્વે કરવા માટે અમે મગફળી ખુદ અહીંયા લઈને આવ્યા છે. આ જોઈ લે, સર્વે કરો. એ એમ કે ચાલે એમ છે તો અમને લેખિત બાંહેધરી આપે કે ટેકાના ભાવે એ મગફળી ખરીદી લે છે.
મગફળી પણ સાચી વાત છે, ખેડૂતોની વાત પણ સાચી છે.
હાલો એ.
જે મગફળી લઈને આવ્યા એ મગફળી પણ ઉગી નીકળેલી.
એને ખેતરની અંદર ધક્કો ખાવાની જરૂર નથી. અમારો પાક અમે અહીંયા લઈને આવ્યા છીએ, અહીંયા લઈને આવ્યા છે, અહીંયા અમને.
વરસાદ ચાલુ છે.